નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોઈશું ધોરણ 6 ગણિત પ્રકરણ નંબર 2 પૂર્ણાંક સંખ્યાઓ. ગયા વિડીયોની અંદર આપણે પ્રકરણ 2 પૂર્ણાંક સંખ્યાઓનો ઇન્ટ્રોડક્શન એટલે કે પ્રાસ્તાવિક વિભાગ જોયેલો હતો. હવે આજના વિડીયોની અંદર આપણે જોઈશું સ્વાધ્યાય 2.1. તો ચાલો કરીએ શરૂઆત પ્રશ્ન 1 થી. શું કીધેલ છે એની અંદર કે 10,999 ના પછી તરત આવતી ત્રણ પ્રાકૃતિક સંખ્યાઓ લખો. હવે પહેલા તો આપણે જોઈએ કે પ્રાકૃતિક સંખ્યા એટલે શું થશે? તો કે બધી ધન સંખ્યાઓ જેની શરૂઆત 1 થી થાય છે, 1 થી કરીને બધી આવતી અનંત સુધીની સંખ્યાઓ, બધાનો સમાવેશ શેની અંદર થશે? પ્રાકૃતિક સંખ્યાઓની અંદર થશે. અને તરત પછીની કીધી છે એટલે જે સંખ્યા આપી હોય એમાં શું એડ કરતું જવાનું? +1, એટલે કે એક એક નો વધારો કરતો જવાનો. હવે અહીં 10,999 છે, તો આ કરીએ 10,999. હવે એમાં આપણે એક ઉમેરીએ તો કેટલા થશે? તો કે 0 10 0 1 1, કેટલા મળે આપણને? 11,000 મળ્યા. તો પહેલી આપણી પ્રાકૃતિક સંખ્યા 10,999 પછીની કઈ થશે? 11,000. હવે આપણે આ 11,000 ની અંદર પાછો એક ઉમેરીએ એટલે કેટલા થશે? 11,001 થશે. હવે 11,001 માં હજુ એક ઉમેરીએ તો 11,002 થશે. હજી આપણે અંદર ઉમેરો કરી શકીએ છીએ, નો ડાઉટ, પરંતુ આપણી પાસે અહીં એમને ત્રણ જ પ્રાકૃતિક સંખ્યાઓની માંગણી કરી છે, એટલા માટે આપણે 10,999 પછીની આ તરત પછીની આ ત્રણ સંખ્યાઓ અહીં દર્શાવી, 11,000, 11,001 અને 11,002. હવે એના પછીની સંખ્યા જોઈએ, મતલબ કે એના પછીનો પ્રશ્ન કયો છે? તો કે 10,001 ના તરત પહેલા આવતી ત્રણ પૂર્ણ સંખ્યા લખો. હવે પૂર્ણ સંખ્યા એટલે કઈ? તો કે જેની શરૂઆત શેનાથી થાય છે? શૂન્યથી થાય છે. આપણે કીધું હતું ને કે થાળી હોય, થાળીમાં બધો જમણવાર આવી ગયો, પણ જો લાડુ જ ના આવે, શૂન્ય જ ના આવે, થાળીમાં લાડુ ના આવે તો થાળી પૂર્ણ ન ગણાય, સંખ્યામાં શૂન્ય ના આવે તો સંખ્યાઓ પૂર્ણ ન ગણાય. તેથી પૂર્ણાંક સંખ્યાઓ લખવાની છે, એટલે કે જેની શરૂઆત શૂન્યથી થાય છે એ. પરંતુ હવે અહીં આપણે આ સંખ્યા આપી દીધી છે 10,001, એના પહેલાની આપણને ત્રણ સંખ્યા શોધવાની છે. પહેલાની શોધવી હોય તો શું કરવું પડશે? -1. જેમ પછીની શોધતા હતા એમાં આપણે +1 કર્યા, હવે પહેલાની શોધવી છે તો શું થશે? -1. તો આ 10,000 જે એક છે એનામાંથી જો આપણને એક બાદ કરવો હોય તો શું વધશે? તો કે 10,000 વધશે. હવે વળી પાછો આપણે જો 10,000 માંથી એક બાદ કરીએ તો કેટલા વધે? ચલો તો 10,000 માંથી આપણે એકને બાદ કરી દઈએ અહીંયા 0, 9, 9, 9 અને 10. 10 માંથી 1 જાય તો 9. આ 9 ના 9, 9 ના 9 અને 9 ના 9. કેટલા મળ્યા? તો કે 9999. હજુ આપણે ત્રણ સંખ્યાઓ માંગી છે, ત્રણ પૂર્ણાંક સંખ્યાઓ, તો હજુ આપણે 9999 માંથી એક બાદ કરવો પડશે. સોરી, ચલો 9999 માંથી એક બાદ કરીએ તો 9 માંથી 1 જાય તો 8, 9 ના 9, 9 ના 9 અને 9 ના 9, એટલે કેટલા વધે છે? તો કે 9998. તો આ થયો આપણો દાખલા નંબર એટલે કે પ્રશ્ન નંબર 2. ત્રીજો જોઈએ કે સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? આપણે ઇન્ટ્રોડક્શનના ભાગની અંદર જોયું હતું કે પૂર્ણ સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય છે? શૂન્યથી થાય છે. તેથી સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? શૂન્ય. આ તમને પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા કે પૂર્ણાંક સંખ્યા, ત્રણ સંખ્યામાં જો તમને સમજણ ન પડતી હોય તો એના માટે તમે ઇન્ટ્રોડક્શનનો જે ભાગ છે એ જોઈ લો છો. જોઈ લીધા પછી જ તમે આ વિડીયો જોશો એટલે તમને તરત જ આ બધા દાખલાના જવાબ આવડી જશે. તો સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? શૂન્ય છે. હવે એના પછી જોઈએ સંખ્યાઓ 32 અને 53 વચ્ચે આવતી પૂર્ણ સંખ્યાઓ કેટલી છે તે જણાવો. 32 અને 53 ની વચ્ચે કીધી છે. પૂર્ણ સંખ્યાની આપણે ખબર છે કે શરૂઆત શૂન્યથી થાય છે, બરાબર? ક્યાંથી થાય છે? શૂન્ય. પરંતુ અહીંયા તો આપણે 32 અને 53 આપી દીધા છે. હવે એના વચ્ચેની સંખ્યા આપણે જોઈએ છે. 32 અને 53 એમાં ગણવામાં આવશે નહીં. જો એવું કીધું હોય કે 32 થી કરીને 53 સુધીની પૂર્ણ સંખ્યા જણાવો તો 32 અને 53 આપણે લઈ શકીએ, પરંતુ 32 અને 53 ની વચ્ચે કીધું છે એટલે 32 અને 53 નહીં આવે, એની વચ્ચેની જેટલી જેટલી સંખ્યાઓ છે એ આપણને લેવી પડશે. કઈ આવશે? 32 પછી 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51 અને 52. 53 લેવાનો થશે નહીં, કેમ કે એની વચ્ચેની સંખ્યા કીધી છે એટલે. હવે જોઈએ કે ટોટલ કેટલી સંખ્યા, શું કીધું છે? વચ્ચે આવતી પૂર્ણ સંખ્યાઓ કેટલી છે તે જણાવો. કઈ કઈ છે એ કીધું નથી, પરંતુ આપણે ગણવા માટે લખવી તો પડશે ને, ગણતરી કરવા માટે કે કેટલી સંખ્યા આવે છે. તો ચલો હવે ગણતા જઈએ કે કુલ કેટલી આવે છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 અને 20. ટોટલ કેટલી સંખ્યાઓ આવે છે? તો કે 32 થી 53 વચ્ચેની કુલ પૂર્ણાંક સંખ્યાઓ કેટલી છે? 20 છે.
હવે એના પછીનો આપણે જોઈએ, શું કીધું છે કે નીચે આપેલી સંખ્યાઓની તરત પછી આવતી સંખ્યાઓ જણાવો. ચલો, તરત પછીની સંખ્યા જણાવવી છે એટલે જે સંખ્યા આપી હોય એનામાં આપણે એક એક ઉમેરતા જવાનું છે. પેલી સંખ્યા છે 24 40 701. શું છે? 24 40 701. હવે એને વાંચવી હોય તો કઈ રીતે? તો કે એકમ એકમ દશક સો, હજાર, 10,000, લાખ અને 10 લાખ છે. એટલે વંચાશે શું એને? તો કે 24,40,701. હવે એની નાની સંખ્યા, હવે આની અંદર ટોટલ આપણે કેટલી સંખ્યા આપેલી છે? ડી, મતલબ કે ચાર સંખ્યાઓ આપી છે, એના પછીની આપણે સંખ્યાઓ શોધવાની છે. તો 24 40 701 પછીની સંખ્યા શોધવી છે, તો એ 24 40 701 માં આપણે કેટલા ઉમેરવા પડશે? એક ઉમેરવો પડશે. તો એક ને એક બે, પછી આગળની જે સંખ્યા જેમ છે એમના એમ જ આવવાની છે. તો આ થશે આપણો જવાબ 24 40 702. એકમના અંકની અંદર સુધારો થયો. હવે એના પછીની સંખ્યા આપણે જોઈએ 100 199. એટલે કેટલી છે? તો કે એકમ દશક સો, હજાર, 10,000 અને લાખ, એટલે કે 1,00,199. હવે 1,00,100 ને જે 99 છે એની પછીની સંખ્યા જોઈએ છે તો આમાં +1 કરવો પડશે. 9 ને 1 10 નું 0 વધી 1, 9 ને 1 10 નું 0 વધી 1, 1 ને 1 2, 0 0 1. કેટલો મળ્યો આપણને? તો કે 1,00,200. હવે એના પછીની સંખ્યા સી શું છે એની અંદર? તો કે 1 0 9 9 9 9 9. ચલો વંચાશે શું? તો એકમ દશક સો, હજાર, 10,000, લાખ, 10 લાખ. એટલે શું વંચાશે એને? તો કે 10,99,999. હવે એના પછીની સંખ્યા જોઈએ છે તો 10,99,099, સોરી 10,99,999 ની અંદર આપણે એક ઉમેરવો પડશે. તો ચલો 10,99,999 માં આપણે કેટલા ઉમેરી દઈશું? એક. 9 ને 1 10, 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 1 અને 1. કેટલા મળ્યા ટોટલ આપણને? તો કે 11 લાખ. 10,99,999 પછી કઈ સંખ્યા આવશે? 11 લાખ આવશે. હવે એના પછી આપણે જોઈએ કઈ સંખ્યા આપી છે. ચલો એકમ દશકથી કરતા જઈએ. એકમ દશક સો, હજાર, 10,000, લાખ અને 10 લાખ. એટલે સંખ્યા કઈ બને છે? 23,45,670. એના પછીની સંખ્યા જોઈએ છે તો 23,45,670 માં આપણે કેટલા ઉમેરશું? એક ઉમેરી દઈશું, કેમ કે પછીની સંખ્યા શોધવી છે. 0 વત્તા 1 એટલે 1. આગળની સંખ્યા તો જેમ છે બધી એમના એમ જ રહેવાની છે. એટલે સંખ્યા કઈ બનશે? 23,45,671.
જોઈએ હવે પ્રશ્ન 6 કે જેની અંદર આપણે ચાર આ રીતે દાખલા આપેલા છે. હવે એમાં કીધું છે કે નીચે આપેલી સંખ્યાઓના તરત પહેલા આવતી સંખ્યા જણાવો. તરત પહેલા એટલે જે તે સંખ્યા આપી છે એનામાંથી આપણને શું એક ઓછો કરવો પડશે. પહેલી સંખ્યા આપી છે આપણને 94. હવે 94 ની પહેલાની સંખ્યા આપણને ખબર છે કે 93 આવશે, પરંતુ જો શોધવું હોય તો એનામાંથી શું બાદ કરવું પડશે? એક. 4 માંથી 1 જાય તો 3 અને 9 ના 9, એટલે કુલ કેટલા આવ્યા અહીંયા આપણી પાસે? 93 આવ્યા. હવે એના પછી જોઈએ શું આપ્યું છે? 10,000 આપ્યા છે. આ રીતે ગણીને કરો. ચલો, એકમ, દશક, સો, હજાર અને 10,000, એટલે કે 10,000 આપ્યા છે. 10,000 ની પહેલાની સંખ્યા જોઈએ છે તો 10,000 માંથી આપણને એકને બાદ કરવા પડશે. 1 ઉપર 0, 9, 9, 9 અને 10. ચલો, 10 માંથી 1 જશે તો 9, આગળ 9, 9 અને 9 એમના એમ જ, એટલે કે 10,000 ની તરત પહેલાની સંખ્યા કઈ થશે? 9,999. હવે એના પછીની આપણે જોઈએ કઈ સંખ્યા આપી છે? 20, 80 અને 90, એટલે એને શું વંચાશે? એકમ, દશક, સો, હજાર, 10,000 અને લાખ. એટલે કઈ સંખ્યા બની? તો કે 2,08,090. એના તરત પહેલા કઈ સંખ્યા આવશે? તો એનામાંથી બાદબાકી કરવો પડશે. 2,08,090 બાદબાકી કરવા માટે -1. 9 ઉપર થશે 8, 10 માંથી 1 જાય તો 9, 8 ના 8, 0 નું 0, 8 ના 8, 0 અને 2, એટલે સંખ્યા શું મળી આપણને? 2,08,089. તો આ થઈ આપણી ત્રીજી સંખ્યા સી. હવે જોઈએ આપણે ડી. ડી માં શું સંખ્યા આપી છે? ચલો ગણીએ પહેલા એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ અને 10 લાખ. 10 લાખ સુધીની સંખ્યા છે, એટલે કે 76,54,321. એના પહેલાની સંખ્યા જોઈએ છે તો પહેલા આપણે એનામાંથી એક બાદ કરવો પડશે. 76,54,321, એનામાંથી આપણે એકને બાદ કરી દઈએ. એકમાંથી એક જાય તો 0, 2 ના 2, 3, 4, 5, 6, 7 એમ ના એમ, એટલે સંખ્યા કઈ મળી આપણને? 76,54,320. જોઈએ સાતમાં હવે નીચે આપેલી સંખ્યાઓની જોડીઓમાંથી સંખ્યા રેખા પર કઈ સંખ્યા ડાબી બાજુએ આવશે અને કઈ સંખ્યા જમણી બાજુએ આવશે તે જણાવો તથા તેમની વચ્ચે કયા ચિહ્નો લેસ ધેન કે ગ્રેટર ધેન ઉપયોગ થશે તે પણ આપણને જણાવવાનું છે. યાદ રાખવાનું કે જે સંખ્યા ડાબી બાજુ જતી હોય ને એ સંખ્યા નાની હશે, જે સંખ્યા જમણી બાજુ જતી હોય એ સંખ્યા મોટી હશે. પરંતુ અહીંયા તો આપણને સંખ્યાઓ આપેલી હશે આ રીતે. હવે એના ઉપરથી આપણે વિચારવાનું છે કે કઈ સંખ્યા ડાબી બાજુ અને કઈ સંખ્યા જમણી બાજુ. તો યાદ રાખવાનું કે જે સંખ્યા નાની હશે એ સંખ્યા ડાબી બાજુની હશે, જે સંખ્યા મોટી હશે એ સંખ્યા જમણી બાજુની હશે. અને પછી આપણે જ્યાં ચિહ્નો મૂકવાના છે તો ચિહ્નોની અંદર તમે વાર્તા સાંભળેલી હશે, ન સાંભળી હોય તો ફરી એક વખત સાંભળી લો.
હવે એક બાજુ અહીં કીડી છે અને આ બાજુ માણસ ઊભો છે અને વચ્ચે અહીંયા મગર છે. શું છે? મગર છે. હવે કીડી અને માણસ છે, મગર કોને ખાવા જશે, કીડીને કે માણસને? તો કીડીને થોડી ખાવા જશે, કીડીથી તો એનું પેટ ભરાવાનું નથી. કોનાથી પેટ ભરાશે એનું? માણસથી. તો ઓબ્વિયસલી એની સામે જ એનું મોઢું ખુલશે. એટલે મગર એ કોની બાજુ મોઢું ખુલશે? માણસની બાજુ. શું કામ? તો કે માણસ મોટો છે એટલે. તો જે સંખ્યા મોટી હોય એની સામે આપણે મગરનું મોઢું ખુલ્લું મૂકી દેવાનું છે, એટલે કે લેસ ધેન કે ગ્રેટર ધેન ની સાઇન મૂકવાની છે. ઓબ્વિયસલી મોટી બાજુ છે તો એની અંદર આપણે ગ્રેટર ધેન ની સાઇન મૂકશું આ રીતે. ઓકે, ક્લિયર છે? આ વાર્તાને આધારે બસ હવે આપણે સોલ્યુશન કરવાનું છે. પહેલી સંખ્યા તમને આપી છે 530 અને 503. આ બે સંખ્યા આપેલી છે. જોવાનું છે કે કઈ સંખ્યા ડાબી બાજુ છે. એક જ પગલું લઈને ચાલવાનું કે આની અંદર આપણે બધી ડાબી બાજુ શોધીએ પહેલા. ચલો, 530 છે, 503 છે. સંખ્યા મોટી કઈ થઈ? 503, સોરી, સંખ્યા નાની કઈ થઈ? 503. 503 સંખ્યા નાની છે, એનો મતલબ શું થયો? જે સંખ્યા નાની હશે એ સંખ્યા કઈ બાજુ આવી જશે? ડાબી બાજુ આવી જશે. તો આપણે એમ કહી શકશું કે 503 એ 530 ની ડાબી બાજુએ છે. હવે સમજી લો કે 503 નાના છે અને 530 મોટા છે. હવે અહીં મેં આ રીતે મૂક્યું કે 503, 530, એક જ મિનિટ, 530 આ સંખ્યા મોટી થાય છે તો મેં આમ મોઢું ખુલ્લું રાખ્યું, પરંતુ એની જગ્યાએ તમે આમ લખો છો કે 530, 503, તો આ સંખ્યા આ બાજુ મોટી આવે છે 530, તો એની બાજુ આપણે લેસ ધેન કે ગ્રેટર ધેન ની સાઈન મૂકવાની થશે. હવે અહીંયા તમને ક્લિયર છે. હવે નેક્સ્ટ જોઈએ આપણે 370 અને 307. કઈ છે સંખ્યા? 370, 307. પહેલા વિચારો કે નાની સંખ્યા કઈ છે? તો કે 307 છે. મતલબ શું થયો કે 307 એ 370 ની ડાબી બાજુએ છે. હવે મોટી સંખ્યા કઈ? 370 કે 307? કે 370 છે, તો એની બાજુ મોઢું ખુલ્લું રાખવાનું થશે. આ રીતે કે 370 ની ડાબી બાજુએ 307 છે. કોઈ પણ રીતે તમે લખી શકો. અહીંયા આમ લખેલું છે કે 370 ની ડાબી બાજુએ 307 છે, અથવા આમ પણ લખી શકો કે 307 એ 370 ની ડાબી બાજુએ છે. કોઈ પણ રીતથી તમે લખી શકો છો. સી 98,765 કઈ છે? 98,765. અને બીજી સંખ્યા છે 56,789. હવે આવી સંખ્યા આપી હોય ત્યારે એનું 10,000 નું સ્થાન આપણે મોટા મોટું સ્થાન હોય એ ચેક કરી લેવાનું. અહીંયા 5 છે, અહીંયા 9 છે. તો હવે 9 મોટા કે 5 મોટા? તો કે 9 મોટા છે, એટલે 9 ની બાજુ મોઢું ખુલ્લું રહેશે, એટલે કે 98,765 ની જગ્યાએ. હવે આપણે ડાબી બાજુ અને જમણી બાજુ બતાવવાની છે, તો નાની સંખ્યાને લઈ લો કે 56,789 એ 98,765 ની ડાબી બાજુએ છે. બરાબર, ક્લિયર થઈ ગયું આ. હવે એના પછી આપણે જોઈએ 98 30 415 1 0 0 23 0 0 1. હવે એનું સ્થાન નક્કી કરી લઈએ, બધાનું સ્થાન સરખું છે કે નહીં. એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ અને કરોડ સુધી છે. એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ અને 10 લાખ સુધી છે. આ કરોડ સુધી છે અને આ લાખ સુધી છે. આ કરોડ સુધી અને આ લાખ સુધી છે. તો કરોડ વાળી સંખ્યા જ મોટી થશે. સોરી, હવે એમાં આપણે જોઈએ તો કરોડ વાળી સંખ્યા મોટી છે તો એની બાજુ મોઢું ખુલ્લું રહેશે અને આમ કહી શકશું આપણે કે 98,30,415 એ 1,23,001ની ડાબી બાજુએ છે. તો આ રીતે આપણે સંખ્યા મૂકી શકીએ. હવે એના પછી છે, નીચે આપેલા વાક્યોમાંથી કયું વાક્ય ખરું અને કયું વાક્ય ખોટું છે તે જણાવો. તો લાઈન બાય લાઈન આપણે સમજતા જઈએ અને ખરું ખોટા કરતા જઈએ. પહેલું છે, શૂન્ય એ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે. હવે આપણે ખબર છે કે પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય છે? એકથી. હવે જ્યારે તમે ખરા ખોટા ભણવાની શરૂઆત કરો છો ને ત્યારે તમને એના પહેલા ઇન્ટ્રોડક્શન વિભાગનો જે વિડીયો છે એ જોવો જ પડશે. એ જોશો ત્યારે તમને આ બધું ડાયરેક્ટ સોલ્વ થતું જશે. એટલે જો એ વિડીયો ન જોયો હોય તો પહેલા એ વિડીયો જોઈ લો અને ત્યારબાદ અહીં પાછા આવી અને આ વિડીયો જોઈ લેશો. હવે અહીંયા શું કીધું છે કે શૂન્ય એ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે. આપણે ઇન્ટ્રોડક્શન વિભાગમાં જોયું છે કે પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત જે છે એકથી થાય છે. પૂર્ણ સંખ્યાની જે શરૂઆત છે એ શૂન્યથી થાય છે. એટલે પ્રાકૃતિક સંખ્યા એ સૌથી નાની સંખ્યા શૂન્ય છે નહીં. તેથી વિધાન કેવું થશે? ખોટું. બીજી જોઈએ કે 400 એ 399 ની પહેલા આવે છે. આપણે સંખ્યા લખીએ આવી રીતે કે 395, 396, 397, 398, 399 અને પછી આવી જશે 400. પણ શું કીધું છે કે આ જે 400 છે ને એ 399 ની પહેલા આવે છે. પણ 400 તો ક્યાં આવે છે? 399 ની પછી આવે છે. એટલે આ વિધાન કેવું થશે? ખોટું થશે. હવે એના પછી સી, શૂન્ય એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. આ સાચું છે. કેમ? તો કે પૂર્ણ સંખ્યાની શરૂઆત જ શૂન્યથી થાય છે. એટલે આપણે એ પણ ભણ્યા હતા કે પૂર્ણ સંખ્યાની અંદર શૂન્યની કોઈ પુરોગામી સંખ્યા નથી. પુરોગામી એટલે કે એના આગળની સંખ્યા અને અનુગામી એટલે એની પાછળની સંખ્યા. પાછળ તો અનંત સુધી વિસ્તરેલી છે, અનલિમિટેડ છે, પરંતુ એની આગળ કોઈ નથી. શું કામ એવું? તો કે એની શરૂઆત જ શૂન્યથી થાય છે. હવે એના પછી જોઈએ કે 600 એ સંખ્યા 599 ના પછી આવે છે, કે 599 પછી 600 આવે છે. તો આ વિધાન કેવું થશે? સાચું થશે.
દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. ચલો સમજીએ. અહીંયા આપણે લખીએ પ્રાકૃતિક સંખ્યા અને અહીંયા લખીએ આપણે પૂર્ણ સંખ્યા. ચલો, પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય? 1, 2, 3, 4. અને પૂર્ણ સંખ્યાની શરૂઆત ક્યાં થાય? 0, 1, 2, 3 અને 4. એટલે કે પ્રાકૃતિકની શરૂઆત 1 થી થાય છે અને પૂર્ણની શરૂઆત 0 થી થાય છે. હવે શું કીધું છે કે આ દરેક પ્રાકૃતિક સંખ્યા છે ને બધી બધી પૂર્ણ સંખ્યાની અંદર આવે છે. આવે છે ને? જો 1 થી શરૂઆત થાય છે અને પૂર્ણ સંખ્યામાં પણ 1 થી સંખ્યાઓ આવે જ છે. 0 તો છે, પરંતુ 1 પછીની એ બધી સંખ્યા આવે છે. તેથી આ વિધાન કેવું થશે? સાચું થશે. હવે એના પછી કે દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે, તો કે ના. શું કામ? તો કે દરેક પૂર્ણાંક સંખ્યા પૂર્ણ સંખ્યા છે. જો 1, 2, 3, 4, આનમાં 1, 2, 3, 4 છે, પરંતુ આ પૂર્ણ સંખ્યાનો જે શૂન્ય છે એ પ્રાકૃતિક સંખ્યામાં આવતો નથી. તેથી દરેક પૂર્ણ સંખ્યાને આપણે પ્રાકૃતિક સંખ્યા કહી શકીએ નહીં. તેથી આ વિધાન કેવું થશે? ખોટું. જી, બે અંકોની પૂર્ણ સંખ્યા પહેલા આવતી સંખ્યા એક અંકની ન હોઈ શકે. એવું કે છે કે બે બે અંકની પૂર્ણ સંખ્યા હોય ને એની આગળ, એની પહેલા કોઈ પૂર્ણ સંખ્યા એક અંકની હોઈ શકે નહીં. જોઈએ ચલો, તો 14 છે, તો 14 ની આગળ પહેલા 13 આવે છે, તો 13 તો બે અંકની છે. ઓકે, 13 ની પહેલા આવે છે 12, તો 12 એ બે અંકની છે. 12 ની પહેલા આવે છે 11, તો 11 એ બે અંકની સંખ્યા છે. 11 પહેલા આવે છે 10, તો 10 એ બે અંકની સંખ્યા છે, પણ 10 પહેલા 9 આવે છે. એનો મતલબ કે બે અંકની પૂર્ણ સંખ્યા પહેલા કોઈ સંખ્યા એક અંકની પણ પૂર્ણ સંખ્યા હોઈ શકે છે. તેથી આ વિધાન કેવું થશે? ખોટું થશે. હવે એના પછી જોઈએ આપણે, 1 એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. આપણે ખબર છે કે પૂર્ણ સંખ્યાની શરૂઆત શૂન્યથી થાય છે, તો સૌથી નાની પૂર્ણ સંખ્યા શૂન્ય જ થશે. તેથી આ વિધાન કેવું થશે? ખોટું. 1 એ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે, પૂર્ણ સંખ્યા નથી. સૌથી નાની પૂર્ણ સંખ્યા તો શૂન્ય છે. પ્રાકૃતિક સંખ્યા એકની પહેલા આવતી. ચલો, પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત જ ક્યાંથી થાય છે? 1 થી થાય છે. 1, 2, 3, 4, 5 એ રીતે. એટલે એવું કે છે કે એકની પહેલા એટલે કે એકની આગળ કોઈ સંખ્યા આવતી નથી. તો ખરેખર નથી જ આવતી, કેમ કે પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત 1 થી થાય છે. એટલે આ વિધાન કેવું થશે? સાચું થશે. હવે એના પછી જોઈએ, પૂર્ણ સંખ્યા એકની પાસે તેની પહેલા આવતી કોઈ સંખ્યા નથી. હવે આપને ખબર છે કે પૂર્ણ સંખ્યાની શરૂઆત શૂન્યથી થાય છે. 1, 2, 3, 4 અને 5. એવું કે છે કે આ 1 જે છે ને એની પહેલા કોઈ સંખ્યા આવતી નથી, પરંતુ એની પહેલા તો સંખ્યા આવે છે. કઈ સંખ્યા છે? શૂન્ય. તેથી આ વિધાન કેવું થશે? ખોટું થશે. હવે એના પછી જોઈએ આપણે કે પૂર્ણ સંખ્યા 13 એ 11 અને 12 ના વચ્ચે આવે છે. એવું કહે છે કે 11 અને 12 આ બંને વચ્ચે સંખ્યા 13 આવે છે. આવું કઈ બને? 11, 13, 12?
આંકડા તો શું બને? 11, 12, 13. 13 એ 2 ની વચ્ચે આવતી નથી, તેથી આ વિધાન કેવું થશે? ખોટું થશે. હવે જોઈએ એલ. પૂર્ણ સંખ્યા 0 પાસે તેની પહેલા આવતી કોઈ સંખ્યા નથી. ફરીથી રિવિઝન કરી લઈએ કે પૂર્ણ સંખ્યાની શરૂઆત 0 થી થાય છે, 0, 1, 2, 3, 4, 5. એવું કે છે કે આ જે શૂન્ય છે, આ શૂન્યની પહેલા કોઈ સંખ્યા આવતી નથી, તો શૂન્ય પહેલા ખરેખર કોઈ સંખ્યા આવતી નથી, તેથી આ વિધાન કેવું થશે? સાચું થશે. હવે એના પછી જોઈએ એમ, બે અંકોની સંખ્યા પછી તરત આવતી, મતલબ કે બે અંકોની સંખ્યા પછી આવતી સંખ્યા હંમેશા બે જ અંકની હોય છે. સમજી લો કે હું અહીંયા 99 લઉં, આ 99 બે અંકની સંખ્યા છે. એવું કે છે કે એના પછીની પણ સંખ્યાઓ બધી છે ને બે બે અંકની જ આવે, ત્રણ અંકની ના આવે. પણ 99 પછી તો 100 આવે છે ને, ત્રણ અંક થાય છે ને, તેથી આ વિધાન કેવું થશે? ખોટું થશે. હવે આજના આ વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય 2.1 પણ પૂર્ણ કર્યું અને સાથે સાથે આપણે આ ચેપ્ટર પણ પૂર્ણ કર્યું. હવે પછીના વિડીયોની અંદર આપણે શરૂઆત કરશું ચેપ્ટર નંબર 3.